તારીખ અઢાર ફેબ્રુઆરીના રોજ મુન્દ્રા ખાતે કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા આયોજિત અગિયારમો સમૂહ લગ્નોત્સવ યોજાશે. કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા આયોજિત અગિયારમો સમૂહ લગ્નોત્સવ મુન્દ્રા ખાતે તારીખ અઢાર ફેબ્રુઆરીના રવિવારે સમાજ રત્ન પ્રમુખ કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને ધામધૂમથી ઉજવાશે. આ અંગે માહિતી આપતા ગુંદાલા રોડ મહારાણા પ્રતાપસિંહજી સર્કલ પાસે પત્રકાર પરિષદ યોજાઈ હતી. કચ્છ રાજપૂત ક્ષત્રિય સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ, કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના પ્રમુખ, વિરાણિયા ગ્રામ પંચાયતના સરપંચ શક્તિસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને પ્રારંભે ચાંદુભા જાડેજા મંગરાએ શાબ્દિક સ્વાગત કર્યું હતું. અધ્યક્ષસ્થાને શક્તિસિંહ જાડેજાએ જણાવ્યું કે કુલ સિત્તેર નવદંપતિ પ્રભુતામાં પગલાં પાડશે. સમૂહ લગ્નથી ખોટા ખર્ચ બચે, આર્થિક ભાર પણ ન પડે અને યુવાનોમાં વિચારધારાઓની આપ લે થાય તથા સમાજમાં એકતા વધે. વધુમાં જણાવ્યું કે અગાઉ દસમા બાદ અગિયારમા સમૂહ લગ્નોત્સવમાં મને જે જવાબદારી આપી છે તે સારી રીતે નિભાવીશ. આ સમૂહ લગ્નોત્સવ મુન્દ્રામાં પ્રથમ હશે. વધુ વિગતો આપતા જણાવ્યું કે છ એકરમાં શમિયાણો બાંધવામાં આવ્યો છે. કુલ સોળ થી સત્તર એકરમાં સમૂહ લગ્નોત્સવ યોજાશે, જે સમાજમાં ઐતિહાસિક પ્રસંગ હશે. સમાજ રત્ન વિરેન્દ્રસિંહ જાડેજાએ સમાજને એક તાંતણે બાંધ્યો છે. છાત્રાલયનું કામ હોય કે આરોગ્ય તથા અન્ય કઠિન કામો તેમણે સરળતાથી પાર પાડ્યા છે. કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના મહામંત્રી રામદેવસિંહ પ્રવીણસિંહ જાડેજા તથા ભુજ શહેર રાજપૂત ક્ષત્રિય સભાના મનુભા ખેતુભાઈ માહિતી આપતા જણાવ્યું કે શક્તિસિંહ જાડેજા સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ છેલ્લા બે મહિનાઓથી તૈયારીઓમાં લાગી ગયા છે. તેમણે દાતાઓનો આભાર માન્યો હતો. મુખ્ય દાતા તરીકે સ્વર્ગસ્થ કાનજીભા કુંવરજી જાડેજા પરિવાર વિરાણિયા રહેશે. અહીં જાજરમાન વરઘોડો બંદરીય નગરીમાં ભારે ઠાઠ માઠથી યોજાશે. નવદંપતીઓને વિવિધ દાતા તરફથી વસ્તુઓ અપાશે. આ અવસરે કિશોરસિંહ પરમાર, ગજેન્દ્રસિંહ જાડેજા, મહિપતસિંહ જાડેજા, કુલદીપસિંહ જાડેજા, હેતુભા જાડેજા મંચસ્થ રહ્યા હતા. તારીખ અઢાર ફેબ્રુઆરીના સવારે ગણેશ સ્થાપના, મંડપ રોપણ, ગૃહ શાંતિ, હસ્તમેળાપ, સમૂહ પ્રસાદ, કન્યા વિદાયના પ્રસંગો ઉજવાશે. મુખ્ય આચાર્ય શાસ્ત્રી અવિનાશભાઈ જોશી તથા વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વિધિ વિધાન કરાવાશે. આ ઐતિહાસિક સમૂહ લગ્ન ઉત્સવ મહારાણા પ્રતાપસિંહજી માર્ગ, મુન્દ્રા ગુંદાલા રોડ પર યોજાશે.
આપના મારફતે વરવધુના સર્વે પરિવારોને જાણ કરવા માંગીએ છીએ કે સવારના આપણે જેમ કીધેલું છે એમ સામૈયો શિશુ મંદિર ગ્રાઉન્ડથી સાડા સાત વાગે આપણે ત્યાં રિપોર્ટ કરવાનું રહેશે અને આઠ વાગે ત્યાંથી બારોઈ પંચાયતથી થઈ શાંતિ નિકેતન વાળા રૂટમાં પાવાપુરી જંકશન સુધીનો આપણે વરઘોડાનું જે આયોજન કરેલ છે, તો સર્વે વરવધુ પરિવારો એ નોંધ લે અને સવારના સાડા સાત વાગે શિશુ મંદિર ગ્રાઉન્ડ ખાતે રિપોર્ટિંગ કરવાનું છે. રાજપૂત ક્ષત્રિય સભા દ્વારા આયોજિત અગિયારમો સમૂહ લગ્ન જે મુન્દ્રા મુકામે યોજાવાનો છે આવનારી તારીખ અઢાર બે બે હજાર ચોવીસના રોજ, એ અનુસંધાને આપણી વચ્ચે આજે જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના મહામંત્રી શ્રી રામદેવસિંહ જાડેજા, જિલ્લાના ઉપાધ્યક્ષ ભાઈ શ્રી કુલદીપસિંહ જાડેજા, કચ્છ જિલ્લા યુવા સભાના અધ્યક્ષ ભાઈ શ્રી ગજેન્દ્રસિંહ જાડેજા, ભુજ શહેર રાજપૂત સમાજના પ્રમુખ મનુભા જાડેજા, મુન્દ્રા રાજપૂત સમાજના મહામંત્રી ચાંદુભા જાડેજા અને મુન્દ્રાના પ્રથમ નગરપતિ એવા કિશોરસિંહ પરમાર મંચ પર અને સામે ઉપસ્થિત સૌ સમિતિના સદસ્યો. વિગતવાર આપને માહિતી આપું તો ગયા દસમા સમૂહ લગ્નની અંદર પ્રમુખ પદે સમૂહ લગ્ન સમિતિની મારી પ્રમુખ પદે વરણી થઈ. ત્યારબાદ અગિયારમા સમૂહ લગ્નની જવાબદારી મારા શિરે આવી. તો એની શુભ શરૂઆત નવરાત્રિ બાદ અમે આયોજનની બેઠક કરી અને સમગ્ર કચ્છના પ્રવાસ સાથે આ કાર્યની શુભ શરૂઆત કરેલી. આમ લખપતથી માંડીને આ બાજુ રાપર તાલુકા સુધી તમામે તમામ દસ તાલુકા અને અગિયારમો તાલુકો સાંતલપુરને સાથે રાખીને આ કાર્ય અમે કરી રહ્યા છીએ. આ સમૂહ લગ્નના મુખ્ય યજમાન પદે મારો પરિવાર એટલે કે સ્વર્ગસ્થ કાનજીભા કુંવરજીભા જાડેજા વિરાણિયા પરિવાર છે અને યજમાન પદે એમ ગણીએ તો મુન્દ્રા તાલુકો આખો યજમાન પદે કહી શકીએ, કારણ કે અન્ય દસે દસ તાલુકા અમારા મહેમાન થઈ અને મુન્દ્રા મધ્ય ઉપસ્થિત રહેશે. આ સમૂહ લગ્નના કાર્યમાં સિત્તેર યુગલ જોડાવાના છે, જે નવ દંપતીમાં પ્રભુતાના પગલાં માંડશે. ને સમૂહ લગ્નનો ઉદ્દેશ્ય તો સમાજમાં થતા ખોટા ખર્ચ અને વ્યર્થ જે કાર્યો હોય છે એનામાંથી બચી અને સમાજના ખોટા આર્થિક ભારણમાંથી સમાજને મુક્તિ મળે અને આ સારું એક સરાહનીય કાર્ય જેનામાંથી બીજા પ્રેરણા પ્રેરણા લઈ અને આ કાર્યમાં જોડાય એ જ મુખ્ય એનું ઉદ્દેશ્ય હોય છે. સમાજના સૌ ભાઈઓ એક એક મંચ ઉપર આવીને સાથે જમે એનાથી સંપન્ન સંગઠન પણ વધે. આ સમૂહ લગ્નની અંદર આવનારી તારીખ અઢારના રોજ સમાજના સર્વે રાજકીય અને મહાનુભાવો પણ હાજર રહેશે. માન્ય ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, કિરીટસિંહ રાણા, પ્રદીપસિંહ જાડેજા, આપણા સમાજના યશસ્વી અધ્યક્ષ માન્ય વિરેન્દ્રસિંહ જાડેજા જેમના અધ્યક્ષપણે આ કાર્યક્રમ યોજાવાનો છે ને સાધુ સંતો પણ આશીર્વચન માટે ઉપસ્થિત રહેશે. સમગ્ર કચ્છની અંદર જે રાજકીય રીતે સમાજના ભાઈઓ જે રાજકીય પ્રતિનિધિત્વ કરી રહ્યા છે તેઓની પણ વિશેષ ઉપસ્થિતિ રહેશે.
પૂજ્ય મેઘરાજજી દાદા, કલ્યાણદાસ બાપુ, હરિસિંહજી દાદા, પરસોત્તમ ગિરિજી, માતાજી શ્રી દેવીમા અને મૃદુલા બાબા આશીર્વચન પાઠવશે, તે પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શરૂઆત કરશે. રાજ્યસભાની અંદર આપણા વાંકાનેર સ્ટેટ કેસરીદેવસિંહ જાડે કેસરીદેવસિંહ ઝાલા જેઓની વરણી થઈ છે, તેઓનું પણ વિશેષ સન્માનનું આયોજન કરેલ છે. કચ્છના મહારાણી શ્રી પ્રીતિદેવીજી પોતાની ઉપસ્થિતિ અહીંયા નોંધાવશે અને તેમની સાથે હનુમંતસિંહ બાવા ઓફ કચ્છ એ પણ ઉપસ્થિત રહેશે. આપ જોઈ શકો છો, સમગ્ર ટીમ અને સમગ્ર તાલુકામાં એક વિશેષ પ્રકારનો ઉત્સાહ છે અને સમાજ માટે આ એક અનેરો ઉત્સવ હોય એવો માહોલ સમગ્ર તાલુકાની અંદર છે. આ અગિયારમો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે મુન્દ્રા મધ્યે. અગાઉ દસ સમૂહ લગ્ન ભુજ ખાતે યોજાયા હતા અને આ પ્રથમ વખત એવું બન્યું છે કે જિલ્લા મથકથી કોઈ તાલુકા મથકે સમૂહ લગ્ન થઈ રહ્યો હોય. સુવિધાઓની વાત કરીએ તો અમે એક સભા મંડપ જ્યાં સભાનું આયોજન થશે, એની બાજુમાં જ ચોરી મંડપ જ્યાં નવદંપતિમાં પ્રભુતાના પગલાં માંડશે નવયુગલો, બાજુમાં ભોજન વ્યવસ્થા માટે એક ભોજન મંડપનું આયોજન અને સાથે સાથે જે કરિયાવરનું વિતરણ થશે તો એની વ્યવસ્થા માટે પણ એક અલગથી ડિપાર્ટમેન્ટ બનાવી અને સમગ્ર સમિતિના વ્યવસ્થાની ભાગરૂપે અલગ અલગ સમિતિઓની રચના કરવામાં આવી છે. હાલ અમે આ છ એકડ ઉપર આપ જોઈ શકો છો સમિયાણું બંધાણું છે. સમાજની જે કુરિવાજો હોય છે અને જે ખોટા ખર્ચના જે હમણાં આપ જોઈ શકો છો કે ભોજન સમારંભની અંદર અને દાંડિયા રાસ જેવા ખોટે ખોટા ખર્ચા થતા હોય છે, તો સમૂહ લગ્નથી એક માણસો પ્રેરણા પ્રેરણા લઈને સમાજના એક મંડપની અંદર સમાજના સર્વે ભાઈઓ આમાં જોડાય એવી પ્રેરણા માટે આ કાર્ય યોજાતા હોય છે. મુન્દ્રાની અંદર મહારાણા શ્રી પ્રતાપસિંહજી માર્ગ, ગુંદાલા રોડ ઉપર આ સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. કાર્યક્રમ એક જ દિવસ માટેનો છે.
રામદેવસિંહ પ્રવીણસિંહ જાડેજા, હું કચ્છ જિલ્લા રાજપૂત સભાના મહામંત્રી તરીકેની મારી જવાબદારી છે. ત્યારે આજ સૌ આપ પત્રકાર મિત્રો પધાર્યા છે, આપનું પણ ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. કારણ કે જે સમાજે સમૂહ લગ્ન યોજ્યો છે એ આપ જાણો છો તેમ કે બહુ સમૂહ લગ્નનું કામ એટલે બહુ અઘરું કામ છે. એની અંદર અમારે ભાઈ શ્રી શક્તિસિંહજીને અગિયારમા સમૂહ લગ્નના જ્યારે સમિતિના પ્રમુખ બનાવે છે ત્યારે શક્તિસિંહજી અને સમગ્ર ટીમને હું રાજપૂત સમાજ વતી એમને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ કાર્યની અંદર એમણે બહુ મોટું જહેમત ઉઠાવી અને સમગ્ર આખી ટીમ શક્તિસિંહજી અને એમની સમગ્ર ટીમ, એમના મહામંત્રીઓ ચાંદુબાભાઈ હોય, મંચસ્થ મહાનુભાવો, મારી સાથે અમારા સભાના ઉપપ્રમુખ શ્રી કુલદીપસિંહજી છે, આપના ભુજ શહેરના સભાના પ્રમુખ ભાઈ શ્રી મનુભાઈ જાડેજા છે, અમારા યુવા સભાના નવનિયુક્ત પ્રમુખ એવા ગજુભાઈ જાડેજા, તેમજ મુન્દ્રા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી કિશોરસિંહજી પરમાર અને આપ સૌ સમિતિના સભ્યો તેમજ પત્રકાર મિત્રો, આપ જાણો છો તેમ સમાજની અંદર સમૂહ લગ્ન શા માટે જરૂરી હોય છે. બહુ આજથી અગિયાર વર્ષ પહેલાં સમાજની મિટિંગની અંદર નક્કી કરવામાં આવ્યું કે આપણા સમાજની અંદર અન્ય સમાજો સમૂહ લગ્ન વર્ષોથી કરે છે, ત્યારે આપણી સમાજની અંદર હજી પણ જૂની પ્રણાલિકા અને રૂઢિચુસ્તતા છે, એને બહાર આવી અને એક મંચ ઉપર લાવવું હોય તો એક સમૂહ લગ્ન એક એવું માધ્યમ છે કે જેની અંદર સમાજ એક બહોળો સંખ્યાની અંદર એકત્ર થઈ શકે અને ખોટા ખર્ચા અને કુરિવાજોથી દૂર થઈ શકે. ત્યારે આપ જાણો છો તેમ કે અત્યારે સિત્તેર સમૂહ જોડલા છે, સમૂહ લગ્નની અંદર જોડાશે. હવે આપ લેખો એટલે સિત્તેર દૂને એકસો ને ચાલીસ જણા થયા. એકસો ચાલીસ મંડપના તમે ખર્ચા લેખો, એકસો ચાલીસ બેન્ડવાજાના, ઘોડાના, એકસો ચાલીસ એના જમણવારો લેખો અને લોકોને જે સમાજના લોકોને હાલાકી અહીં એકથી બીજે બીજે ત્રીજે જે આ સમગ્ર જો આયોજનનો ખર્ચો લેખીએ તો એક લગ્ન પાછળ ઓછામાં ઓછા પાંચ લાખ ઓછામાં ઓછા પાંચ લાખનો ખર્ચો થતો હોય છે. એટલે સિત્તેર ગુણ્યા તમે પાંચ લાખ કરો એટલે પાંત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચો જે થતો હોય એ ખર્ચને બચાવી અને એક જ માંડવાની અંદર એક જ આખો સમાજ જ્યારે એક મંચ માંડવાની નીચે પરણતો હોય તો આનાથી માથે વિશેષ આનંદ કઈ હોય કે જે મારા ઘરે કદાચ મહેમાન તમે બોલાવો, દોડી દોડીને પત્રિકા આપો તો કેટલા આવી શકે? પાંચસો, હજાર, બે હજાર. પણ જ્યારે એક આ સમૂહ લગ્નની અંદર જ્યારે હજારોની મેદની અંદર સમાજના લોકો આવતા હોય, જ્યારે દસથી પંદર હજાર લોકો જ્યારે તમારા લગ્નની અંદર, તો આનાથી માથે આનંદ શું હોઈ શકે? એટલે આ રાજપૂત સમાજે જે ભગીરથ કાર્ય જે કરી રહ્યું છે અને આ કાર્યની અંદર જે પણ સહયોગી દાતાઓ આની અંદર છે, ખૂબ મોટી પ્રમાણમાં સમાજના દાતાઓએ અમને સહયોગ આપ્યો છે, તે સૌનો પણ ખૂબ ખૂબ આ તરફથી સમાજ વતી હું એમનો આભાર માનું છું. અને આખી સમગ્ર ટીમે એક એક વ્યક્તિનો એનો રૂપિયો પણ દાન લેવામાં અનુદાન આવ્યું છે. સમાજનો વ્યક્તિ એમ ન થાય કે ભાઈ મારું અમે યોગદાન નથી. એટલે અમે આની અંદર અમારે જે એક મર્યાદા છે એ લિમિટ સુધીના નામો લખ્યા છે પત્રિકામાં, પરંતુ એક રૂપિયાનું અનુદાન પણ જે પણ આપ્યું છે એનો અમે સહર્ષ સ્વીકાર કર્યો છે. કારણ કે સમાજની અંદર ફૂલની તો ફૂલની પાંખડી જે પણ આપે છે એનો સમાજ હંમેશા ઋણી રહેતો હોય છે. આવા કામ સમાજના દાતાઓ સહયોગીઓથી થતા હોય છે. ત્યારે આ સ્થળેથી હું સમગ્ર રાજપૂત સમાજનો આભાર માનું છું. અમારા પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહ જાડેજા જે રાપરના ધારાસભ્ય છે, પણ ખૂબ એમના આવ્યા પછી એમને જહેમત ઉઠાવી અને સમગ્ર સમાજને એક કરી અને એક તાંતણે જ્યારે બાંધ્યો છે ત્યારે ઘણા બધા કાર્યો અમારા કન્યા છાત્રાલયના કાર્યો હોય, આરોગ્યના કાર્યો હોય, બોર્ડિંગના કાર્યો હોય કે સમાજના સમૂહ લગ્ન, તમામ કાર્યોની અંદર સમાજ બહોળી વિકાસ પામી રહ્યો છે. ત્યારે સમાજ એટલું કહેવા માગીશ કે સમાજ અત્યારે એક નવી દિશા તરફ જઈ રહ્યો છે, શિક્ષણના કાર્યો હોય કે સમગ્ર કાર્યની અંદર, અને સમગ્ર સમાજનો અમને સાથ સહકાર મળ્યો છે. ત્યારે આપ સૌ પત્રકાર મિત્રો આ જે અમારા યજ્ઞની અંદર સમૂહ લગ્નનો, હું તો કહીશ કે આ એક મોટો યજ્ઞ છે, મહાયજ્ઞ કહી શકાય, એની અંદર આપ સૌએ પણ જે કવરેજ લીધું છે અને લે અમારે આપ જુઓ છો તૈયારીના ભાગરૂપે, ત્યારે આપનો પણ વિશેષ આભાર. અને સમાજ સમાજને આમંત્રિત કરું છું કે અઢાર તારીખની અંદર આપ સૌ પોતાના કામ ધંધાની અંદર એક દિવસની પાંખી પાડીને પણ આપણા સમાજના યજ્ઞની અંદર આપ જરૂર ચોક્કસ પધારશો, કારણ કે આ એક સમાજનો હવન છે. એટલે આપના ધંધા હોય, રોજગાર હોય ત્યાંથી આપ રજા લેજો, ધંધા હોય તો ત્યાં પાંખી પાડજો અને સમાજની અંદર પધારશો. અઢાર યાદ રાખજો, અઢાર બે બે હજાર ચોવીસના રોજ રવિવારના રોજ રજાનો દિવસ છે. આપ સૌ મુન્દ્રા મધ્યે પધારી અને મુન્દ્રાના જે આયોજનની અંદર આપ સૌ સફળ બનાવવા માટે અહીં પધારશો એવી આપ સૌને અભિલાષા છે. આપ પધારશો, આપનું હાર્દિક સ્વાગત છે. ખૂબ ખૂબ જય હિન્દ.
અત્યારે જોયું તો અમારી સમાજ પાસે યુવાધન બહુ ખૂબ પ્રમાણમાં કામ કર્યું છે તમામ ક્ષેત્રે. જ્યારે યુવાધન સમગ્ર અમારે તો ખાલી વડીલોએ માર્ગદર્શન આપવાનું છે, કારણ કે યુવાની ટીમ ખૂબ મોટી છે. આજે અત્યારે જે શક્તિસિંહને કામ ચીંધ્યું છે, છેલ્લા બે મહિનાથી એમને પોતાના કામ ધંધા નથી જોયા, ત્યારે સમાજનું આજે મોટું વિશાળ ભગીરથ કાર્ય છે. એની અંદર શક્તિસિંહ હોય, કુલદીપસિંહ હોય, મનુભાઈ હોય, હિતુભાઈ હોય, ગજુભાઈ, સમગ્ર અહીંયાની એમની સાથેની ટીમ છે. સમગ્ર નામ લેવા જાઉં તો ઘણા ઓછા પડશે, ક્યાંક રહી જતા હશે સમગ્ર કામ કર્યામાં, પરંતુ સમગ્ર મુન્દ્રાની ટીમ અને સમાજ રાજપૂત સમાજની ટીમે જે તાલુકે તાલુકે અમારા તાલુકાના પ્રમુખ હોય, સમાજના પ્રમુખો હોય, યુવા સંઘના હોય, યુવા સભાના હોય, કરણી સેનાના હોય, તમામ પ્રકારના જેટલી પણ સમાજની સંસ્થાઓ છે, તમામ લોકોએ આ કાર્યની અંદર સાથ સહકાર આપ્યો છે. કારણ કે એ આ કાર્ય કંઈ નાનું નથી. એમાં અમારા મહિલા સંઘના પ્રમુખ બેનશ્રી ચેતનાબા હોય કે સમગ્ર ટીમ હોય, આ બધાના નામ લેવા જતા હતા સમય ઘણો છે, છતાંય સમાજના નામી અનામી તમામ દાતાઓ, કાર્યકર્તાઓએ આ કાર્યની અંદર સાથ સહકાર આપ્યો છે. ત્યારે અવળું ભગીરથ કાર્ય આજે છ એકર તો આ સંકુલ છે, એના બધા પાર્કિંગનો લેખો તો દસ એકર એક બીજું છે, એટલે અવળું ભવ્ય આજે સોળ સત્તર એકરની અંદર વિશાળ શામિયાણાની અંદર જ્યારે આ સમૂહ લગ્ન થવા જઈ રહ્યા હોય ત્યારે આપ જાણો છો કે એ આનંદ એક અનેરો હશે.
ખાસ કરીને કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા દ્વારા અગિયારમા સમૂહ લગ્નનું જ્યારે મુન્દ્રા મધ્યે ભરપૂર તૈયારીઓ શરૂ થઈ રહી છે. છેલ્લા એક મહિનાથી સમૂહ લગ્ન સમિતિની ટીમ અને એમાં કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાએ સમૂહ લગ્નની જવાબદારી મુન્દ્રા તાલુકાના ભાઈ શ્રી શક્તિસિંહજી જાડેજાને સમાજે આપી છે. ત્યારે શક્તિસિંહજી જાડેજા અને એમની સમૂહ લગ્નની સમગ્ર ટીમ દ્વારા છેલ્લા એક મહિનાથી સમૂહ લગ્નની ખાસ તૈયારી ભરપૂર થઈ રહી છે. અને ખાસ તો સમૂહ લગ્નની આપને વાત કરું તો સમૂહ લગ્નનું કાર્ય એક અઘરું કાર્ય છે અને એમાં રાજપૂત ક્ષત્રિય સમાજમાં સમૂહ લગ્નમાં જોડવું એક શિસ્તબદ્ધ સમાજ આ સમૂહ લગ્નની અંદર જ્યારથી ભાગ લીધું છે ત્યારથી અમારા સમાજના સન્માનીય પ્રમુખ વિરેન્દ્રસિંહજી જાડેજા એમના ભરપૂર પ્રયત્નોથી સમાજે જ્યારે આવું સરસ મજાનું જ્યારે કાર્ય કરી રહ્યું છે, એક દિવ્ય કાર્ય છે. અને એમાં ખાસ કરીને સિત્તેર નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે ત્યારે સિત્તેર કન્યાઓને કન્યાદાન દેવા માટેનું એક સારું સમાજને અવસર મળ્યું છે. ખાસ તો જ્યારે કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજ એક શિસ્તબદ્ધ સમાજ છે અને સમૂહ લગ્નનું એક સુચારું આયોજન થાય, એમાં કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાએ દરેક તાલુકામાં આવું સમૂહ લગ્નનું આયોજન થાય એની જ્યારે પ્રથમ શરૂઆત મુન્દ્રા મધ્યે થઈ રહી છે. ખાસ તો સવારે સાડા સાત વાગે અહીંયા સૌ પરિવારજનોને પધારવા માટેનું છે અને અહીંયાથી અમે વરઘોડા મારફતે પંદરથી વીસ મિનિટનું એક અદ્ભુત વરઘોડાનું આયોજન છે. ત્યારબાદ ભચાઉના અવિનાશ મહારાજ દ્વારા લગ્ન વિધિથી અહીંયા સભા મંડપની અંદર જે નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડશે એમને લગ્ન વિધિથી એમની શરૂઆત થશે અને બાજુની સભા મંડપમાં એક સમાજનું સારું એવું કાર્ય જે સભા સ્વરૂપે થશે. એની અંદર ભાઈ શ્રી શક્તિસિંહજીએ વાત કરી કે સમાજના જે વિશિષ્ટ આગેવાનો છે એમાં ખાસ કરીને અમારા સમાજના મહારાણી પ્રીતિદેવી ઓફ કચ્છ અને રાજવી પરિવારના મોભી શ્રી હનુમંતસિંહજી સાહેબ તેમજ અમારા સમાજના સૌ શ્રેષ્ઠીઓ, ખાસ કરીને સમાજના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહજી, સન્માનીય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા તેમજ સાધુ સંતો આ કાર્યક્રમમાં જ્યારે નવદંપતીઓને આશીર્વાદ દેવા માટે પધારવાના છે. તદુપરાંત ગુજરાતભરમાંથી અમારા સૌ સમાજના જે વિશિષ્ટ આગેવાનો છે, ખાસ કરીને ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા પૂર્વ કેબિનેટ મંત્રી, સન્માનીય મહેન્દ્રસિંહજી સરવૈયા પૂર્વ ગુજરાત હાઉસિંગ બોર્ડના ચેરમેન અને ઉપાધ્યક્ષ ગુજરાત પ્રદેશ ભાજપા, ભાઈ શ્રી પ્રદીપસિંહજી વાઘેલા પૂર્વ મહામંત્રી ગુજરાત પ્રદેશ ભાજપા તેમજ પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી ધર્મેન્દ્રસિંહજી વાઘેલા તેમજ સમાજના સૌ વિશિષ્ટ આગેવાનો આ કાર્યક્રમમાં પધારવાના છે. ત્યારે આ કાર્યક્રમમાં આપના માધ્યમથી હું કચ્છભરના તેમજ ગુજરાતભરના સૌ રાજપૂત ક્ષત્રિય સમાજના ભાઈઓને નિમંત્રણ પાઠવું છું કે આપણું સમાજનું જ્યારે કાર્ય છે આ કાર્યમાં આપ સૌ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી ને આ સમાજનું કાર્ય ડીપી ઉઠે એના માટે આપ સૌને નિમંત્રણ પાઠવું છું. ખાસ કરીને મુન્દ્રા તાલુકાએ એક ભરપૂર મહેનત કરી છે. આ તાલુકાની અંદર સમાજને પુષ્કળ પ્રમાણમાં દાન પણ મળેલું છે. કચ્છની અંદર અમે લખપતથી મા માતાજીના માતાના મઢના આશાપુરા માતાજીના દર્શન કરી અને ત્યાંથી અમે સૌ સમાજના ભાઈઓને દાનથી શરૂઆત કરી અને લખપતથી કરી અને આડેસર સુધી દરેક સમાજના ભાઈઓને મળવા માટેનું અમારી સમગ્ર સમૂહલગ્ન સમિતિની ટીમ, એમાં ખાસ કરીને અમારા સમાજના પ્રમુખ ભાઈ શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા અને કચ્છ રાજપૂત ક્ષત્રિય મહિલા સભાના પ્રમુખ બા શ્રી ચેતનાબા જાડેજાના નેજા હેઠળ આ સમાજે દરેક સમાજ આપણા ખાસ કરીને રાજપૂત ક્ષત્રિય સમાજના સૌ પરિવારજનોને મળવા માટેનો અમારો એક અભિગમ હતો. એમાં અમારા કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના મહામંત્રી ભાઈ શ્રી રામદેવસિંહજી અને સમગ્ર રાજપૂત ક્ષત્રિય સભાની ટીમ દ્વારા પણ ખૂબ સારો એવો સહકાર મળ્યો છે. આવનાર સમયની અંદર રાજપૂત ક્ષત્રિય સમાજના આવા જે પણ કાંઈ કાર્યો હોય, સમૂહ લગ્ન હોય, સરસ્વતી સન્માનનો કાર્યક્રમ હોય, કન્યાદાનનું કોઈ કાર્ય હોય અને એમાં સમાજે ખૂબ સારા કાર્યો કર્યા છે. હમણાં જ ભાઈ શ્રી રામદેવસિંહજીએ વાત કરી કે વિરેન્દ્રસિંહજી જાડેજા જ્યારથી સમાજનું નેતૃત્વ સંભાળ્યું છે ત્યારથી સમાજે ઘણા બધા કાર્યોમાં જે કાર્યો નહોતા થતા એ કાર્યો પણ અત્યારે પૂર્ણ કરાવેલ છે. કન્યા છાત્રાલયનો પ્રશ્ન હોય, કુમાર છાત્રાલય હોય કે આરોગ્યને લગતી વિવિધ પ્રવૃત્તિઓમાં જ્યારે અન્ય સમાજો કામ કરતા હોય તો એની અંદર અત્યારે કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાએ સમગ્ર કચ્છની અંદર સમાજના પરિવારજનોને ઉપયોગી થવા માટેના જ્યારે કાર્યો થતા હોય છે ત્યારે આ સમૂહ લગ્નના માધ્યમથી સમાજના દરેક પરિવારોને એક સરસ મજાનો મેસેજ જાય અને ખાસ કરીને સમૂહ લગ્ન એક એવી બાબત છે, આપ દ્વારા પણ આ પ્રશ્ન થયેલું કે સમય અને પૈસાનો બચાવ અને સમાજ એક નેજા હેઠળ એકઠું થાય, સમાજના સૌ પરિવારજનો એક સમયે એક નેજા હેઠળ બધા ભેગા થાય અને પરસ્પર સમાજની ભાવના વધે, એના માટે સમાજે ખૂબ સારું એવું જ્યારે આયોજન થયું છે ત્યારે ભાઈ શ્રી શક્તિસિંહજી જાડેજાને આપણે સમાજ વતી પણ હું પણ ખૂબ અભિનંદન આપું છું. અને ખાસ તો એમનું જ પરિવાર જ્યારે આ સમૂહ લગ્નના મુખ્ય દાતા છે ત્યારે એમણે ખૂબ ભગીરથ કાર્ય કર્યું છે અને આવું જ્યારે સમાજે એમને કન્યાદાન માટેનું જ્યારે અવસર આપ્યું છે ત્યારે આજના દિવસે ફરી ફરીને એમને ખૂબ વધાઈ અને અભિનંદન પાઠવું છું.